જૂનાગઢની ભવનાથની તળેટીમાં વેપારીઓની હડતાલ આખરે સમેટાઈ ગઈ છે. મેયર, ધારાસભ્ય સાથેની બેઠક બાદ વેપારીઓ માની ગયા. પ્લાસ્ટિક પરના પ્રતિબંધના પાલન માટે વેપારીઓ સહમત થયા છે. ગિરનારને પ્લાસ્ટિક મુક્ત કરવા વેપારીઓ સહમત થયા છે. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, એક તરફ ભવનાથનો મહાશિવરાત્રીનો મેળો અને સારા સમાચાર એ કે વેપારીઓએ હડતાલ સમેટી લીધી છે. શું વિગતો સામે આવી રહી છે હાલમાં?
ચોક્કસ પ્રીતિ, કે જે ગિરનાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો પ્લાસ્ટિક ઉપર અને ત્યારબાદ ભવનાથ ઉપર જે પ્લાસ્ટિકનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, ત્યારબાદ વેપારીઓમાં રોષ ફેલાયો હતો અને જે માલ શિવરાત્રીના મેળાને લઈને જે જથ્થો ભેગો કર્યો હતો, સ્ટોક કરી રાખ્યો હતો, તે માલ વેચી શકાતો નથી એવું કલેક્ટરના ફરમાન બાદ જાહેરનામું બહાર પાડવામાં હતું. ત્યારબાદ જે વેપારીઓ હતો તેને સતત 4થી 5 દિવસ સુધી છે તે પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ ગઈકાલ રાત્રે જે જુનાગઢના ધારાસભ્ય છે તેને મધ્યસ્થી કરી હતી અને જે હાઈકોર્ટનો ચુકાદો છે અને હાઈકોર્ટની જે પીઆઈ થયેલી છે તેને લઈને જે ભવનાથ વિસ્તારમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યા પ્લાસ્ટિકના લઈને, તેને અંગે સમજાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વેપારીઓ માની ગયા છે અને આજથી પોતાના ધંધા રોજગાર શરૂ કરી દેવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર કેતન તમામ વિગતો માટે.